નમસ્કાર મિત્રો, THE VAVADમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે આપણે આવી ગયા છીએ બ્લુ સિટીના નામથી ઓળખાતું રાજસ્થાનનું એક ઐતિહાસિક નગર એટલે જોધપુરમાં, જેમનો ઇતિહાસ રાઠોડ રાજવંશના જે રાવ જોધાજી હતા તેમના નામની સાથે જોડાયેલો છે. આજે આપણે આ કિલ્લામાં આવેલી ઐતિહાસિક વસ્તુઓ, કેટલીક ઐતિહાસિક ઘટનાઓ અને ઐતિહાસિક ઇમારતોની મુલાકાત કરવાના છીએ. તો રાવ જોધાના અને રાઠોડ વંશના રાજવીઓના સૌથી પ્રસિદ્ધ, સૌથી મહત્ત્વના કિલ્લામાં આપણે આવી ગયા છીએ મહેરાણગઢમાં. મિત્રો, મહેરાણનો અર્થ થાય છે સૂર્ય અને સૂર્યના કિલ્લા તરીકે પ્રખ્યાત છે મહેરાણગઢ, કારણ કે સૂર્યવંશી રાજપૂતો હતા, એમણે આ ધરતી ઉપર, આ કિલ્લા ઉપર, આ ગઢ ઉપર શાસન કર્યું હતું. ત્યારથી એમનું નામ મહેરાણગઢ આપવામાં આવ્યું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો માત્ર THE VAVAD પર.
જાગો રે, દેખો રે, દુનિયા એ દેખો રે. જાગો રે, દેખો રે, દુનિયા ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे, बाहर से लगती कड़वी कड़वी।
અત્યારે આપણે મહેરાણગઢ પેલેસની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ. શરૂઆતમાં તમે એક ગુજરાતી ગરબો પણ સાંભળ્યો હશે. અહીંના સંગીતકારે નગારાના સૂર સાથે તમને ગરબો સંભળાવ્યો હશે. ખાસ કરીને અહીંની જે કલાકૃતિ છે, જે અહીંનું વાસ્તુકલાનું જે સ્ટ્રક્ચર છે એ જોઈ અને જે આપ નિહાળી શકો છો, જે વિદેશી યાત્રીઓ છે એ પણ મંત્રમુગ્ધ થઈ ગયા છે. ભારતીય સંસ્કૃતિની જે સ્થાપત્ય કલા છે એનો બેનમૂન નજારો એટલે આપણું જોધપુર અને એમાં આવેલો મહેરાણગઢ પેલેસ. મિત્રો, આપણે અહીં ધીરે ધીરે અંદર જઈ રહ્યા છીએ. ઐતિહાસિક વસ્તુઓની પણ તમને ઝાંખી કરાવવાના છીએ.
મિત્રો, અત્યારે જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો એ છે પાલખીનું. 18મી શતાબ્દીમાં મારવાડમાં બનેલી હાથી હોદા નામની લાકડીની ફ્રેમથી બનેલી પાલખી આપણે જોઈ રહ્યા છીએ. ત્યાર પછી જે પાલખી છે મારવાડમાં જ બનેલી છે, એ 18મી શતાબ્દીમાં બનેલી છે. આ પાલખીમાં લતાઓ અને ફૂલોની જે પાંદડીઓ હોય છે એમને વ્યાપક શૈલીમાં ઉપયોગ કરવામાં આવી છે અને સિંહનું સ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે. આ જે પાલખી છે મુઘલ કારખાના નામની પાલખી છે, જેનો ઉદ્ભવ 17મી શતાબ્દીમાં થયો. સોના ચડાવવાનું અને ચમકાવવાનું કામ આ પાલખીમાં કરવામાં આવતું હતું. આ જે પાલખી છે એ ચાંદી મિશ્રિત લાકડીની ફ્રેમમાંથી બનેલી પાલખી છે. તેમની જે ઉદ્ભવ સ્થાન છે મારવાડ છે અને 18મી શતાબ્દીમાં એમને નિર્મિત કરવામાં આવી હતી. સાથે સાથે હસ્તનિર્મિત કપડાથી પણ આમાં થોડું ઘણું કાર્ય કરવામાં આવ્યું હોય તેવું જોઈ શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, આ જે પાલખી છે એ લોખંડની ફ્રેમમાંથી ઉભરી હોય લાકડીમાંથી બનાવેલી છે. આમાં પણ લતાઓ અને ફૂલની પાંદડીઓ અને સાથે સાથે સિંહની આકૃતિ જોવા મળે છે. 19મી શતાબ્દીમાં મારવાડમાં પાલખી બનાવવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, જે તમે પાલખી જોઈ રહ્યા છો એ ચાંદી મિશ્રિત લાકડીમાંથી બનાવવામાં આવી છે, જેમાં ઢોલનું નિશાન અંકિત કરવામાં આવ્યું છે, રાજચિહ્નનું નિશાન અંકિત કરવામાં આવ્યું છે. આ પણ 18મી શતાબ્દીમાં મારવાડમાં ઉપલબ્ધ થઈ હતી. ત્યારબાદ આ જે પાલખી છે એ ગુંબજદાર આકૃતિમાં બનાવવામાં આવેલી લાકડાની ફ્રેમની પાલખી છે, જેમાં સોનાનું પાણી પણ ચડાવવામાં આવતું હતું. મખમલની ઉત્કૃષ્ટ સજાવટ પણ કરવામાં આવતી હતી.
दुनिया ये देखो रे पाप।
બંદૂક છે એ તોડેદાર નામની બંદૂક છે. શેરની મુખી બંદૂક તરીકે એને ઓળખવામાં આવે છે. ચાંદીની એની ઉપર વરખ ચડાવવામાં આવેલી છે. મુગલ કારખાનામાં તે બની હતી. ત્યારબાદ જે અંકુશ છે એ હિન્દુત્વ અને ભારતીય ઉપમહાદ્વીપના અન્ય ધર્મોમાં જે હાથીનું અંકુશ હોય છે, 8 શુભ વસ્તુઓ જેમને માનવામાં આવે છે, એ જ સુંદર શાહી અંકુશ અહીં આપણે દર્શન કરી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. ત્યારબાદ શિર શસ્ત્રાણ એટલે કે ટોપા યા ટોપ, કે જે માથા ઉપર માથાના મસ્તકના રક્ષણ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. મિત્રો, મુઘલ સમયમાં મુઘલ કારખાનામાં બનેલું છે. તમે અહીં વચ્ચે જોઈ શકો છો, એમાં કદાચ ઉર્દુ ભાષામાં કંઈક લખેલું હોય એવું પણ આપણને વાંચવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ઢાલ અને કટાર છે. ખાસ કરીને જે ઢાલ છે એ ચામડાની ઉપર સૂતી કપડું અને ચાંદીના ધાગાઓથી બનાવવામાં આવેલું છે. અને જે કટાર છે એ કટાર પણ બીજાપુરમાં બનાવવામાં આવેલી કટાર છે. એ કટાર છે એ ખાસ જુદી જુદી ચાંદી અને સોનાની વરખ હોય એવું એમાં જોવા મળે છે અને હાથીની કલાકૃતિ પણ આ કટારમાં જોઈ શકીએ છીએ.
ત્યારબાદ મિત્રો, આપણે આવી ગયા છીએ ખાસ એક એવા વિભાગમાં કે જ્યાં જોધપુર અને મહેરાણગઢના અને રાઠોડોના ઇતિહાસ સાથે જોડાયેલા કેટલાક ઐતિહાસિક યાદોને આપણે અહીં સંગ્રહેલી જોઈ શકીએ છીએ. મહારાજા અજીતસિંહની ઈસવીસન 1707થી લઈ અને 24ની વચ્ચેની જે રાજ્યકાળની જે અવધિ રહી એ સમયની આ જે તલવાર છે એ અમે વિડીયોમાં આપને બતાવી રહ્યા છીએ. એમાં ઉપર એ પણ લખવામાં આવ્યું છે કે શ્રી માતાજી સહાય શ્રી અજીતસિંહ. મિત્રો, આ તલવાર જે છે, બે તલવાર તમે જોઈ શકો છો, તોતામુખી તલવાર અને બીજી જે તલવાર છે એ મુગલ બાદશાહ અકબરની તલવાર છે. જે આ મિત્રો, મુગલ બાદશાહ અકબરની આ તલવારમાં જે ઉપર લખેલો લેખ છે એમાં લખેલું છે યા જુલ જલ જલાલ સન, જેનો અર્થ થાય છે વૈભવ લાયક હિજરી કે સ્વામી 974 સંવત 1560. મુગલશાહી કારખાનામાં 16મી શતાબ્દીમાં આ તલવાર બની હતી. જ્યારે બીજી તલવાર છે તોતામુખી, કે જેમને તાલપુર સિંધમાં બનાવવામાં આવી હતી અને આ તલવાર 19મી શતાબ્દીમાં બની હતી. ત્યારબાદ મિત્રો, તમે જે આ તલવાર જોઈ રહ્યા છો તેમાં જે ઉત્કૃષ્ટ કલા નમૂનો છે એમાં જુદા જુદા પ્રાણીઓ એકબીજા ઉપર પ્રત્યાઘાત કરતા હોય એવું આપણને જોવા મળે છે. આમાં જે બે તલવાર છે એમાંથી એક તલવાર થેવા પ્રતાપગઢમાં બનાવવામાં આવેલી છે, જ્યારે બીજી તલવાર જે છે એ પણ રાજસ્થાનમાં બનાવવામાં આવેલી છે. અને જે તલવારની મૂઠ આપણે જોઈ રહ્યા છીએ અદ્ભુત કલાકૃતિવાળી, તેને ફોલાદી મૂઠ કહેવામાં આવે છે, તે પણ મારવાડમાં બનાવવામાં આવેલી છે. મિત્રો, આ જે તલવાર છે એ મહારાજા અભયસિંહજીની તલવાર છે. વક્રાકાર તલવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. એમની ઉપર જે કોતરણીમાં લખવામાં આવ્યું છે એમની વાત કરીએ તો શ્રી મહામાઈ માતાજી શ્રી હજુર રાજ રાજેશ્વર મહારાજાધિરાજ છત્રપતિ શ્રી અભયસિંહજી, આ શબ્દો આ તલવાર ઉપર કોતરવામાં આવ્યા છે. 18મી અને 19મી સદીની આસપાસ આ મારવાડની અંદર બનાવવામાં આવેલી ઉત્કૃષ્ટ તલવાર છે. બીજી જે તલવાર છે એમાં લખેલું છે ચૈત્ર માસ કે શુભ સમય મેં યહ તલવાર, એટલે કે આ તલવારને બનાવવામાં આવેલી છે. દુશ્મનોના નરસંહાર માટે આ તલવાર બનાવવામાં આવેલી છે. સેંકડોના સંહાર કરનારી આ શમશેર એ દક્ષિણ ભારતમાં 18મી અને 19મી શતાબ્દીના મધ્યમાં બનાવવામાં આવી હતી. મિત્રો, આ જે વસ્ત્ર છે જોધપુરના શાહી વસ્ત્ર તરીકે પણ એમને ઓળખવામાં આવે છે. 19મી સદીમાં બનેલું સુંદર જરદોજી અને સૂતી અને અસ્તરના કાપડમાંથી બનેલું આ શાહી વસ્ત્ર છે, જેને લીલા રંગના ઊની કપડામાંથી બનાવવામાં આવેલું હોવાનું અહીં માહિતીમાં લખ્યું છે. મિત્રો, આ તાળું અને ચાવી તમે ક્યારેય નહીં જોયા હોય, બહુ જ ઓછી જગ્યાએ જોવા મળતા હશે. ખાસ કરીને જે ગેટ છે, જે ડેલી છે ગઢની, એનું દ્રશ્ય પણ બતાવવામાં આવ્યું છે કે આ રીતે તાળું મારવામાં આવતું હતું. આ લોખંડનું તાળું અને ચાવી જોધપુરમાં 18મી શતાબ્દીમાં બનાવવામાં આવ્યું હતું. કહેવાય છે કે સુરક્ષા અને લોકોની સલામતી માટે જ્યારે ગઢને બંધ કરવાનો સવાલ ઊભો થતો ત્યારે આ જ તાળું આ ગઢનું રક્ષણ કરતું હતું. મિત્રો, ભારતમાં આમ ગણીએ તો રેલવે 1853માં આવ્યું હતું અને મારવાડમાં આ રેલવે છે એ ઈસવીસન 1882માં આવી ગયું હતું. આ જ મારવાડની ખૂબસૂરતી છે, આ મારવાડના મહારાજાઓની દૂરંદેશી છે અને એ સમયે મારવાડના મહારાજાએ પ્રતિકૃતિ માટે એક મોડલ તૈયાર કર્યું હતું. રાયકાબાગ રેલવે સ્ટેશન અને તેની ગાડીની પ્રતિકૃતિનું મોડલ જે આજે પણ આપણે આ મ્યુઝિયમમાં જોઈ શકીએ છીએ.
આ જે તોપ તમે જોઈ રહ્યા છો એ તોપનો આકાર મગરમચ્છ અને જંગલી સુવર જે હોય છે એમના મિશ્ર સ્વરૂપમાંથી બનાવ્યો છે. એક એવું સ્વરૂપ આપ્યું છે કે બે પ્રાણીની મિશ્ર આકૃતિ અહીં આપણને દર્શન થાય છે અને ખાસ કરીને કાંસામાંથી બનાવવામાં આવેલી આ મૂર્તિ જોધપુરમાં 18મી શતાબ્દીમાં નિર્માણ પામી હતી. મિત્રો, આજે છે એ જોધપુરના મહારાજાના ખાસ રૂમમાંનો એક રૂમ છે, જેને શીશ મહેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. જુદા જુદા શીશ એટલે કે કાચના ટુકડાઓથી, રંગબેરંગી કાચના ટુકડાઓથી એને સજાવવામાં આવ્યો છે. મિત્રો, આજે તમે ખંડ જોઈ રહ્યા છો એ રાજા મહારાજાના આનંદ પ્રમોદનો ખંડ છે એમ પણ કહી શકાય, શયન કક્ષ કહી શકાય, જ્યાં ચોકઠાબાજીની, ચોપાટની જે પ્રખ્યાત રમત છે, રાજસી પરિવારમાં વધારે પ્રચલિત હોય છે, એવી ચોકઠાબાજીની પણ અહીં આપણે દર્શન કરી શકીએ છીએ. મિત્રો, આ જે દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ તે છે ફૂલ મહેલ, જેનું નિર્માણ મહારાજા અભયસિંહજી દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રાજપરિવારના સદસ્યો છે એમના ચિત્રો પણ અહીં દર્શાવવામાં આવ્યા છે. 36 પ્રકારના રાગ રાગિણીઓની ચિત્રકલા પણ અહીં દર્શાવવામાં આવી છે. કુળદેવી દેવતાઓ સહિત ઘણા બધા ચિત્રો અસલી સોનાના કામમાંથી પણ બનાવવામાં આવ્યા હોવાનું અહીંની માહિતીમાં એડ કરેલું છે. મિત્રો, આ જે નજારો તમે જોઈ રહ્યા છો તે કિલ્લાની ખરી જે કલાકૃતિ છે, કિલ્લાની જે દિવાલો છે એ આ નજારામાં આપણે જોઈ શકીએ છીએ. એક તરફ હરિયાળી છે, એક તરફ પ્રાકૃતિક ડુંગરાઓ છે, વનસ્પતિઓ છે અને એક તરફ છે એ રાજસી વૈભવનું અદ્ભુત નજરાણું, મહેરાણગઢ કિલ્લાની અદ્ભુત દિવાલો. મિત્રો, જેમ આપણે વાત કરી હતી કે જે બ્લુ સિટી છે એ જોધપુરને કહેવામાં આવે છે, એવા જ બ્લુ સિટીના અમે તમને દર્શન કરાવી રહ્યા છીએ. આમ તો જોધપુર વિશ્વ પ્રસિદ્ધ છે, પરંતુ આ જે દ્રશ્યો છે બ્લુ સિટીના લીધે જે એમની ઓળખાણ છે એ પણ અલગ તરી આવે છે, કિલ્લાને લીધે પણ એ અલગ તરી આવતો હોય છે. ત્યારે કિલ્લાના સૌથી ઉપરના ભાગેથી અમે તમને બ્લુ સિટી જોધપુરના દર્શન કરાવી રહ્યા છીએ. ખગવાલો વાલો પ્રભુ વાલો મરુધર દેશ, સામ ધર્મ વાલો સદા નિત વાલો નરેશ. મિત્રો, આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ મારવાડની આન બાન અને શાન એવા દુર્ગાદાસ રાઠોડનું દ્રશ્ય છે. એણે જે ઔરંગઝેબને હફાવાની પ્રતિજ્ઞા લીધી હતી એ પેઇન્ટિંગ, રિયલ પેઇન્ટિંગ આપણે અહીં જોઈ રહ્યા છીએ. આ પેઇન્ટિંગ તમે ઘણી જગ્યાએ જોયું હશે, પરંતુ આ જે પેઇન્ટિંગ છે એમાં ઘોડા ઉપરથી ન ઉતરવાની પ્રતિજ્ઞા લેનાર દુર્ગાદાસ રાઠોડ ઘોડા ઉપર બેઠા બેઠા જાણે દાલ બાટીની બાટી શેકતા હોય ભાલાની અણીએ, એવું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, દુર્ગાદાસ રાઠોડની જે પ્રસિદ્ધ બે તલવારો હતી એ પણ આપણે અહીં જોઈ શકીએ છીએ. તલવાર પર વીર દુર્ગાદાસ રાઠોડનો લેખ પણ અંકિત છે, જેને મારવાડના ઇતિહાસમાં મહારાજા અજીતસિંહના સમયમાં કર્તવ્ય પરાયણતા અને સ્વામી ભક્તિ માટે ખૂબ જ સન્માનનીય સ્થાન આપવામાં આવ્યું હતું. સિરોહીની બનેલી આ તલવારો, ખાસ કરી અને દક્ષિણ રાજસ્થાનના સિરોહીમાં બનાવવામાં આવેલી આ તલવારો 17મી અને 18મી શતાબ્દીમાં બની હતી એવું માનવામાં આવે છે.
મિત્રો, રાજસ્થાન એટલે ફરવાની અને રાજા રજવાડાઓની ધરતી તરીકે પ્રખ્યાત છે, ત્યારે એવા જ મહેરાણગઢ પર આપણે આવ્યા છીએ. ત્યાં એક ટુરિસ્ટ છે કે જેઓ અત્યારે મહેરાણગઢની તાજેતરમાં મુલાકાત કરીને આવ્યા છે. આપણે એમની સાથે એના અનુભવ સાંભળવાનો પ્રયત્ન કરીએ. આપ કહાં સે હો ઓર કિતને દિનોં સે રાજસ્થાન મેં આયે હો?
मैं मणिपुर से हूँ और ये कल आया यहाँ पे, ये वेकेशन ना, दोस्त के साथ घूमने आया।
आपका नाम क्या है और आप कहाँ से आए हो?
मेरा नाम सामुएल है, आप मुझे सैम कह सकते हैं और हम मणिपुर से आया।
सेम, आपने जो ये रजवाड़ों की भूमि को देखा, तो खास करके जो मेहरानगढ़ है जोधपुर में, उसका देखकर आपका अनुभव कैसा रहा, वो थोड़ा शेयर कीजिए।
ये बहुत अच्छा जगह है। फर्स्ट ऑफ ऑल, मैं हिंदी इतना अच्छा से नहीं बोल सकता है, पर जगह बहुत अच्छा है। मेरा मणिपुर में तो जगह ऐसा नहीं है, बहुत साफ है और क्या बता, बहुत अच्छा है।
और मैं ये भी जानना चाहूँगा कि ये जो राजपूतों का कल्चर है, राजपूत जो पूरी एक कम्युनिटी है जिसने फाइट किया और रूल किया, तो इस कम्युनिटी की जो कल्चर है उससे आपको कितना प्रभाव हुआ?
इसका कल्चर तो मुझे इतना आइडिया नहीं है, क्योंकि मेरा ये राजस्थान और ये इस जगह का हिस्ट्री अच्छा से नहीं मालूम, पर मुझे देखकर मार्वल लगा, क्योंकि इतना बड़ा किंगडम है ना, तो हमारा जगह में तो हम तो छोटा सा ट्राइब है, तो ये देखकर बहुत क्या।
और ये जो ब्लू सिटी है उसको आपने शायद ऊपर से देखा होगा, उसके बारे में कुछ कहना चाहोगे?
हाँ, बहुत अच्छा है। कल समय है तो जाकर देखेंगे, पर आज तो ये व्यू से देखा, बहुत सुंदर है।
You know Maharana Pratap?
हाँ, सुना है।
तो ये राजस्थान जो है वो उसी की धरती है।
अच्छा, हाँ हाँ।
वहाँ जाने का प्लान है क्या उदयपुर?
हाँ हाँ, जाएगा जाएगा, समय है तो जाएगा।
તો આ હતા મણિપુરથી ખાસ આવેલા tourist Mister Sam. Thank you, Sam.
Thank you, thank you.